આપણે અહીં ફરસી પૂરી બનાવવા માટે હળદર, તલ, અજમો, મોટો વાટકો ઘઉંનો લોટ, નાનો વાટકો ચોખાનો લોટ, મીઠું, તલ, તેલ અને પાણી લઈ લીધું છે. અહીં મેં મોટો વાટકો ઘઉંનો લોટ લીધો છે, નાની વાટકી મેં ચોખાનો લોટ લીધો છે. એમાં અજમો, તલ, હળદર નાખીને આપણે એમાં સ્વાદ પ્રમાણેનું મીઠું એડ કરશી. અને અહીંયા મેં લગભગ મોટી ચાર ચમચી તેલ લીધું છે. તમે તમારા હિસાબે તેલ અથવા ઘી કાંઈ પણ લઈ શકો છો. હવે આ મિશ્રણને બરોબર મિક્સ કરી અને તેને પાણી વડે એક લોટ બાંધી લઈશું. લોટ બહુ કઠણ કે બહુ નરમ ન હોય તેનું તમે ધ્યાન રાખશો. હવે તેને ઢાંકીને આપણે પાંચથી દસ મિનિટ રેસ્ટ કરવા દઈશું. લોટને આપણે નાના લુહિયા બનાવી રાખ્યા છે, જે પ્રમાણે તમારે પૂરી કરવી હોય. અહીંયા પૂરી મેં વણી રાખી છે, આ જોઈ શકો છો. પૂરી બહુ મોટી પણ નહીં અને જાડી પણ નહીં. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે વણીને. હવે તેમાં કાંટા ચમચીની મદદથી આપણે આ રીતના ચેકા પાડીશું. કઢાઈમાં તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ પૂરી એડ કરીશું. નાનાથી લઈ અને મોટા સુધી આ બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તમે ચાય સાથે, સાંજના ટાઈમે નાસ્તા સાથે પણ તમે લઈ શકો છો. પૂરી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એને ઉતારી લઈએ. એકદમ સારી, એકદમ ક્રન્ચી પૂરી આપણી તૈયાર છે.